કે જો મનુષ્યને રોગોથી અને નિંદાના વ્યસન આદિથી બચવું હોય તો તેને એક જ સાધન છે, શ્રીમદ દેવી ભાગવતની કથા. અને કલયુગમાં તો પુરાણ શ્રવણ કથાયામ, કલયુગમાં તો પુરાણોના શ્રવણની કથા જ ઉત્તમ ફળ આપે છે. અને ત્યારબાદ શૌનકાદિ ઋષિઓ સૂતજીને પૂછે છે કે અમે પરમ વૈરાગી એવા શુકદેવજીના પ્રાગટ્યની કથા બતાવો. અને શુકદેવજીના પ્રાગટ્યની કથા શ્રીમદ દેવી ભાગવતમાં બતાવી છે કે શુકદેવજીનું પ્રાગટ્ય કઈ રીતે થયું. ભાગવતજીમાં તો આપણે સાંભળીએ કે શુકદેવજીએ કથા કહી, પણ એમના જન્મની કથા, એમના પિતા વેદવ્યાસજીના જન્મની કથા અને વેદવ્યાસજીના માતા સત્યવતી એના જન્મની કથા પણ આ શ્રીમદ દેવી ભાગવતમાં બતાવવામાં આવી છે. કહે છે કે પ્રાચીન કાળની વાત છે, સત્યવતી નંદન, સત્યવતીના જે પુત્ર જે કદી અસત્ય ન બોલ્યા હતા એવા સત્યવતીના પુત્ર વેદવ્યાસજી સરસ્વતી નદીના કિનારે પોતાના આશ્રમમાં બેઠા છે. અને આજે પણ તમે જાઓ ઉત્તરાંચલમાં વેદ વેદવ્યાસજીની ગુફા આજે પણ છે, જ્યાં સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન છે. આજે પણ ત્યાં એમનો આશ્રમ છે. સાધના કરતા હતા ત્યારે વેદવ્યાસજીની નજર એક વૃક્ષ ઉપર બેસેલા ઝાડ ઉપર પડી અને ઝાડ ઉપર બેસેલા ગોરૈયાના બે પક્ષીઓને જોયા અને બંને પક્ષીઓને ત્યાં હમણાં જ સરસ મજાનું સુંદર સુંદર એવું રૂવાટી વગરનું બાળકનો જન્મ થયો અને પક્ષી માતા પિતા એના બાળકના મુખમાં ચાંચથી અન્નના કણ પધરાવતા હતા અને સાથે સાથે વહાલ પણ કરે અને અંગો ઘસીને વાત્સલ્ય પ્રગટ કરતા. જેમ આપણે બાળક આવે નાનું તો કેવું આપણને પ્રેમ ભાવ પ્રગટે, વાત્સલ્ય ભાવ પ્રગટી જાય, એવી જ રીતે. અને કહે છે કે સાચો પ્રેમ તો પક્ષીઓ પાસેથી શીખવો પડે. પક્ષીઓ કોઈ દિવસ આશા ન રાખે. પક્ષી કોઈ દિવસ આશા નથી રાખતા કે મારું સંતાન મોટું થઈને મારી સેવા કરે. એ તો આપણે મનુષ્ય છીએ કે મારું સંતાન નહીં પાલન પોષણ મેં કર્યું તો આગળ જઈ એ મારી સેવા કરશે. અને હંમેશા તમે કોઈ જગ્યાએ આશા રાખો તો એ આશા તમારા મન મુજબ પૂર્ણ થાય એવું જરૂરી નથી. અને કહે છે કે આપણે મનુષ્ય એવું વિચારે કે મારો દીકરો કે મારી દીકરી મોટા થઈને મારી સેવા કરે, પક્ષી તથા પ્રાણી સેવાની ઈચ્છા નથી કરતા અને સેવાના હિસાબથી કોઈ દિવસે પ્રેમ કરતા નથી. એટલા માટે તો તમે જુઓ આ જગતમાં માતાની તમે જોજો કે એની અંદર કોઈ દિવસ સેવા પ્રાપ્ત કરવાનો ગુણ હોતો નથી. માતાને એના સંતાન પાસે જાજી આશા હોતી નથી.
ભારત દેશમાં કોઈ દિવસ કોઈ એવું નહીં કહે કે મારો દીકરો મારી સેવા કરતો નથી. કોઈ માતા કોઈ દિવસ નહીં બોલે, પછી ભલે સેવા ન કરતો હોય, સારી રીતે વાત પણ ન કરતો હોય, પણ કોઈ દિવસ કોઈ માતા એમ ન કહે કે મારો દીકરો મારી સેવા કરતો નથી, શક્ય જ નથી, એવું બોલે જ નહીં. કારણ કે એની અંદર માતૃત્વનો ભાવ છે, વાત્સલ્યનો ભાવ છે. એટલા માટે શાસ્ત્રમાં કહ્યું છે કે વિપ્ર હસ્તેન તિલકમ માતૃ હસ્તેન ભોજનમ. તિલક કરવું તો બ્રાહ્મણના હાથે, બ્રાહ્મણ તિલક કરે. યજમાનોને જ્યારે આપણે કોઈ પણ પૂજા શરૂ કરીએ ત્યારે શરૂઆતમાં જ પ્રારંભમાં બ્રાહ્મણો તિલક કરે, મંત્ર બોલે, હરિ ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ
રક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
તનેમિ સ્વસ્તિ નો. બ્રાહ્મણો તિલક કરે ત્યારે બ્રાહ્મણ પોતાનું તેજ યજમાનના મસ્તકમાં તિલક કરે ત્યારે પોતાનું તેજ યજમાનને અર્પણ કરે છે કે અમારા યજમાનનું તેજ વૃદ્ધે, એનું કલ્યાણ થાય. એટલે બ્રાહ્મણને તિલક કરે કોઈ દિવસ સામાન્ય ન સમજવું. અને બીજું કહ્યું કે બ્રાહ્મણ સંધ્યા વંદના કરે, ગાયત્રી મંત્રના જપ કરે અને કહે કે અમારા યજમાનનું કલ્યાણ થાવ, પરમાત્માને કહે, બ્રાહ્મણ આશીર્વાદ આપે ને કે સ્વસ્તિ કલ્યાણમ ભવતુ, તો જગતના નાથને બ્રહ્મ વાક્યમ જનાર્દનમ, બ્રાહ્મણના બોલેલા વચનને પરમાત્મા પૂર્ણ કરવા બંધાયેલા છે કે અમારા યજમાનનું કલ્યાણ કરો. અને બીજું કહ્યું કે માતૃ હસ્તેન ભોજનમ, માતાના હાથનું ભોજન એ ઉત્તમ કહેવાય. માતાના હાથનું ભોજન ઉત્તમ કહેવાય, કારણ કે એમાં કોઈ સ્વાર્થ હોતો નથી. અને એવામાં ભગવતીના આપણે સાનિધ્યમાં બેઠા છીએ. અને એટલા માટે કહ્યું કે જાજી બધી અભિલાષા ન રાખવી. અને આમ અનેક પ્રકારની વેદવ્યાસજીને મનમાં ચિંતા થઈ કે મારે ત્યાં કોઈ સંતાન નથી, જો મારે ત્યાં કોઈ સંતાન હોય તો કેવું સારું. અને એ માટે વિચાર કરી વેદવ્યાસજી તપશ્ચર્યા કરવા માટે મંદરાચલ પર્વત ઉપર ચાલ્યા ગયા અને વિચાર કરે છે કે હું કોની આરાધના કરું? હું શ્રી હરિ વિષ્ણુ ભગવાનની આરાધના કરું, સૂર્યદેવની કરું, બ્રહ્માજીની આરાધના કરું, મહાદેવની આરાધના કરું, કોની હું આરાધના કરું? અને એ સમયે નારદજી ત્યાં પધારે છે અને વેદવ્યાસજી ખૂબ જ પ્રસન્ન થાય છે. પાદ્ય અર્ઘ્ય આદિ એમનું પૂજન કર્યું, બેસવા માટે આસન આપી અને ક્ષેમ કુશળ પૂછે છે અને કહે છે કે સત્યવતી નંદન આવો આવો, હે સત્યવતી નંદન આવો, આપણે ભગવાનનું નામ સંકીર્તન કરીએ. અને નારદ મુનિ ભગવાનનું ખૂબ જ સુંદર મજાનું એવું સંકીર્તન કરે છે. તો આવો આપણે પણ થોડી ક્ષણ માટે ભગવાન શ્રી હરિનું નામ સંકીર્તન કરીએ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન
નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ.
શ્રીમન
નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શાસ્ત્ર કહે છે કે તમે લક્ષ્મીના પતિનું ત્રણ વાર નામ સ્મરણ કરો તો તમારું મુખ પવિત્ર થઈ જાય છે. અને એવા નારદ મુનિ જેના મુખમાં સતત ભગવાન નારાયણનું જ સ્મરણ છે, એવા વીણાધારી નારદ મુનિ કરતાલ લઈ ભગવાનનું નામ સંકીર્તન કરી રહ્યા છે. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ, ભજ મન નારાયણ નારાયણ
એને સુખ નથી મળતું જેને પુત્ર ન હોય. આ વેદવ્યાસજીનો પ્રશ્ન છે. કહે છે કે હું મારા મનોરથની પૂર્તિ માટે હું કોની આરાધના કરું, હું કોના જપ કરું, કોનું તપ કરું? ત્યારે નારદ મુનિ કહે છે કે એક વખત મારા પિતા બ્રહ્માજીએ પ્રભુ શ્રી હરિનારાયણને આ જ પ્રશ્ન પૂછ્યો હતો. એકવાર બ્રહ્માજી વૈકુંઠ લોકમાં જઈ અને પ્રભુ શ્રી હરિનારાયણ ત્યારે તપ કરતા હતા, ત્યારે શંખ ચક્ર ગદા પદ્મ ધારી હરિનારાયણ તપ કરતા હતા. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે પ્રભુ, હે શ્રી હરિ, આપ તો જગત પિતા છો, આપ જગતપતિ છો, સંસારના સ્વામી છો. આપની નાભીમાંથી મારો પ્રાદુર્ભાવ થયો છે અને મારી આપની ઈચ્છાથી હું આ જગતને ઉત્પન્ન કરું, આપ એનું પાલન પોષણ કરો, શિવજી એનો સંહાર કરે, સૂર્યનારાયણ આકાશમાં ભ્રમણ કરે, શુભ અશુભ વાયુ અગ્નિ તપે, મેઘ વર્ષે આપની ઈચ્છાથી. તો હે પ્રભુ શ્રી હરિ, આપ કોનું ધ્યાન કરો છો? હે ઉત્તમ વ્રતધારી પ્રભુ, આપ મને આ બધું રહસ્ય બતાવો. ત્યારે હરિ બોલ્યા કે હે બ્રહ્માજી સાંભળો, આ જગતમાં દેવો, દાનવો, મનુષ્ય આદિ બધા એવું જાણે છે કે તમે સૃષ્ટિના સર્જક છો, હું એવું પાલન પોષણ કરું અને મહાદેવ સંહાર કરે. પણ વેદને જાણનારા આર્ષ દ્રષ્ટાઓ ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરવાની યોગ્યતા આપણને મળી હોય તો એ આ જગતની અધિષ્ઠાત્રી માં ભગવતી જગદંબિકા છે. આપણને આ બધા કાર્યો કરવાની પ્રેરણા માં જગદંબા કરે છે. તમને રાજસી, મને સાત્વિકી અને મહાદેવજીને તામસી શક્તિ મળી છે. તે માં ભગવતી જગદંબાની કૃપા છે. આપણે ત્રિદેવો પણ માં ભગવતી જગદંબાને આધીન છે. એટલે આપણે કહીએ આપણા ધર્મમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ ત્રણેય ત્રિદેવો મહાન દેવો છે, પણ એના પણ અધિષ્ઠાત્રી માં જગદંબા છે. એટલા માટે તો આરતીમાં આપણે બોલીએ બ્રહ્મા વિષ્ણુ સદાશિવ ગુણ તારા ગાતા. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેની આરાધના કરે છે. અને ભગવાન નારાયણ કહે છે કે હું આ શક્તિને આધીન થઈ અને શેષનાગની સૈયા પર સૂઈ જાઉં અને સમય આવતા હું જાગી જાઉં. મારી નિદ્રા અને જાગૃતિની દોરમાં જગદંબાના હાથમાં છે. જેમ કોઈ પતંગ ચગાવતો હોય, હમણાં ઉત્તરાયણ છે, જેમ પતંગ તમે આકાશમાં હોય પણ એની આપણા હાથમાં દોરી હોય, આપણે જેમ કહીએ એ દિશામાં જાય, આપણે ખેંચી. એ જ રીતે ભગવાન વિષ્ણુજી કહે છે કે મારી નિદ્રાની દોર ભગવતીના હાથમાં છે અને જગદંબા ની કૃપાથી હું લક્ષ્મી દેવીની સાથે વિહાર કરું, ક્યારેક દાનવો સાથે હું યુદ્ધ કરું, ક્યારેક આ વિશ્વને ભયભીત કરનારા વિકરાળ દૈત્યોનો નાશ આદિ પરાશક્તિની આજ્ઞાથી હું કરું છું. કહે છે કે પૂર્વ સમયે મધુકૈટભ નામના બે દૈત્યોનો વધ પણ મેં પરાશક્તિની કૃપાથી કર્યો હતો.
અને કહે છે કે ભગવતીની આજ્ઞાથી જ પ્રત્યેક યુગમાં મત્સ્ય, કુર્મ, વરાહ, નૃસિંહ આદિ મેં અવતારો ધારણ કર્યા છે. ભગવાન વિષ્ણુ કોને મત્સ્ય આદિ હલકી યોનિઓમાં જન્મ લેવો કોને ગમે? વૈકુંઠ લોક જેવો દિવ્ય લોક છોડી અને લક્ષ્મીજીને છોડી અને આ જગતમાં આવું કોને ગમે? તો ભગવાન વિષ્ણુ પોતે કહે છે કે આ જગત લોકો એમ સમજે છે કે મારે આધીન છે, પણ હું માં ભગવતીની પ્રેરણાથી, એમની આજ્ઞાથી આ જગતનું સંચાલન કરું છું. અને કયો સ્વતંત્ર પુરુષ આ બધી વસ્તુ મૂકી અને ગરુડ ઉપર બેસીને યુદ્ધ કોણ કરે? હે બ્રહ્માજી, પ્રાચીન સમયની વાત છે. કહે છે કે એકવાર ધનુષ્યની દોરી તૂટી અને ઝટકાની સાથે મારું મસ્તક ધડથી અલગ થયું. અને હે બ્રહ્માજી, સમય સૂચકતાની સાથે તમે સૂચકતાનું પ્રદર્શન કરી ઘોડાનું મસ્તક લાવી અને મારા ધડ સાથે જોડી દીધું. ત્યારથી લોકો મને હયગ્રીવ કહેવા લાગ્યા. બોલો હયગ્રીવ નારાયણ ભગવાન કી જય. અને એ સમયે બ્રહ્માજી, તમે ઘોડાનું મસ્તક મારા ધડ સાથે જોડી દીધું. હે બ્રહ્માજી, એ સમયે તમે ત્યાં હાજર જ હતા. આ પ્રસંગ તમારી સાથે તમારી સામે જ માની લો. તો જો હું સ્વતંત્ર હોઉં તો લોકોમાં મારી આવી ફજેતી શું કામ થાય? એટલા માટે હું પણ સ્વતંત્ર નથી, આદિ પરાશક્તિને હું આધીન છું. ભગવાન વિષ્ણુ પોતે કહે છે, ધ્યાનથી સાંભળજો, ભગવાન વિષ્ણુ કહે છે કે હું માં ભગવતીને આધીન છું, જે પરમદેવ છે. તો વિચારો, માં ભગવતીની શક્તિ કેટલી? માં ભગવતી, નારદજીએ વેદવ્યાસજીને કહ્યું કે આ પરમ રહસ્યના વક્તા સ્વયં શ્રી હરિનારાયણ અને શ્રોતા મારા પિતા બ્રહ્માજી હતા. મારા પિતા બ્રહ્મદેવે મને આ બધી વાત કહી, એ અક્ષરશઃ મેં તમને જણાવી. એટલે હે વેદવ્યાસજી, જો તમારે તમારો પુરુષાર્થ સિદ્ધ કરવો હોય તો આપ આદ્ય શક્તિ, આદ્ય પરાશક્તિ જગદંબિકાના ચરણ કમળને તમારા હૃદયમાં ધારણ કરો. માં અંબિકા ખૂબ જ દયાળુ છે, તેઓ તમારા પ્રત્યેક મનોરથને પૂર્ણ કરશે. આપ એમના શરણે જાઓ. અને હે સત્યવતી પુત્ર વેદવ્યાસજી, આપ એમનું આરાધન કરો. અને આ વાતને લઈ અને વેદવ્યાસજી આદ્ય પરાશક્તિ અંબિકાની આરાધના કરવા માટે, તપ કરવા માટે વનમાં ગયા. આ બાજુ અઠ્યાસી હજાર શૌનકાદિ ઋષિઓ ચિંતામાં પડ્યા કે પ્રભુ શ્રી હરિનારાયણનું મસ્તક શા માટે કપાયું? પ્રભુ શ્રી હરિનારાયણનું મસ્તક શા માટે કપાયું? આ શ્રીમદ દેવી ભાગવતની કથા બહુ અઘરી છે. જુઓ, એક વિષયમાંથી બીજા વિષયમાં આપણે ક્યારે પ્રવેશ કરી જશું તમને ખબર નહીં પડે, કારણ કે એક કથામાંથી બીજી કથા, બીજીમાંથી ત્રીજી, ત્રીજીમાંથી ચોથી કથામાં આપણે ક્યારે પ્રવેશ કરી જશું તમને ખબર પડશે નહીં. એટલા માટે ભાગવતજીની કથા તો વધારે વિશેષ પ્રમાણે થતી હોય, પણ શ્રીમદ દેવી ભાગવતની કથા બહુ ઓછી જગ્યાએ થાય, કારણ કે આમાં વક્તા અને શ્રોતા બંનેની પરીક્ષા થઈ જાય.
જો અમે પણ ધ્યાન ન રાખીએ તો બીજા વિષયમાં અમે ક્યાં જતા રહીએ, અમને પણ ધ્યાન રહે નહીં. કારણ કે અઘરામાં અઘરું કોઈ પુરાણ હોય તો આ શ્રીમદ્ દેવી ભાગવત છે. આમ તમને બહુ સરળ લાગે, પણ તમે એકવાર પ્રવેશ કરો ને પછી તમને ખબર પડે કે કેટલો અઘરો વિષય છે. તો કહે છે કે પૂર્વ સમયે ભગવાન આદિ નારાયણે દસ હજાર વર્ષ સુધી ઘોર યુદ્ધ કર્યું અને ભગવાન શ્રી હરિને ખૂબ જ થાક લાગ્યો અને આરામ કરવા માટે વૈકુંઠ લોકમાં આવી અને પદ્માસનમાં બેસી અને ધનુષ્યની પ્રત્યંચા ચલાવે સારંગ નામના ધનુષ્ય ઉપર મસ્તક રાખીને દૈવ યોગે સૂઈ ગયા. અને બીજી તરફ બરાબર એ સમયે દેવતાઓએ યજ્ઞોનું આયોજન કર્યું અને કહ્યું છે કે જ્યાં સુધી ભગવાન હરિની ઉપસ્થિતિ ન હોય ત્યાં સુધી કોઈ યજ્ઞ પૂર્ણ થતો નથી. દેવતાઓએ ભગવાન શ્રી હરિનું આરાધન કર્યું અને વૈકુંઠ લોકમાં આવી અને જુએ છે તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ ધનુષની ધનુષ પર મસ્તક રાખી અને સૂતા છે અને કહે છે કે હવે એમને જગાડવા કેમ? કોઈ સૂતા હોય, કોઈ વ્યક્તિ સૂતા હોય તો એને જગાડાય નહીં. અને શાસ્ત્રમાં વિશેષ પ્રકારે બતાવ્યું છે કે સાત વ્યક્તિ એવા છે કે જેને ઉઠાડી દેવાય અને સાત વ્યક્તિ એવા છે જેને ઉઠાડાય નહીં. શાસ્ત્રમાં બતાવ્યા છે. કહે છે કે વિદ્યાર્થી સેવકો પાંથ ક્ષુધાર્થો ભયકાતર ભાંડારી ચ પ્રતિહારી સપ્તસુપ્તાન પ્રબોધયે. આ સાત વ્યક્તિ એવા છે કે જેને ઉઠાડી દેવાય, એને સુવા દેવાય નહીં. પ્રથમ કોણ છે કે વિદ્યાર્થી. જો કોઈ વિદ્યાર્થી સૂતો હોય તો એને જગાડી દેવાય, એને સુવા દેવાય નહીં. જો એ જાગશે નહીં તો એ ભણશે કઈ રીતે, અને ભણશે નહીં તેનું ભવિષ્ય ઉજ્જવલ કેવી રીતે થશે? એટલે માટે એનું ભવિષ્ય જો તમારે સારું કરવું હોય તો વિદ્યાર્થીને સુવા દેવાય નહીં. બીજો છે સેવક. સેવકને પણ ઉઠાડી દેવાય. જો સેવક સૂતો રહે તો સેવા કોણ કરે? એટલે સેવકને જાજો સમય સુવા દેવાય નહીં. ત્રીજો પાંથ, પાંથિક એટલે યાત્રી. યાત્રીને ઉઠાડી દેવાય. જો એ ઉઠે નહીં તો એની ટ્રેન લેટ પહોંચી ન શકે, એ ટ્રેન ચૂકી જાય. પછી ચોથો ક્ષુધાર્થી કહે છે કે ભૂખ્યા માણસને પણ સુવા દેવાય નહીં, એને જમાડીને સુવડાવાય. એ પછી પાંચમું ભય કાતર, જે ગભરાતો હોય, એના મનમાં ભય હોય, અચાનક કોઈ ભયથી નિદ્રામાં એવું કોઈ સપનું જોઈ અને જાગી જાય તે કેવો. એ પછી છઠ્ઠો ભાંડારી એટલે કે રસોઈ કરવા વાળા, કે રસોઈ કરવા વાળાને જાજો સમય સુવા દેવાય નહીં. એ સુઈ જાય તો ભોજન કોણ બનાવશે? એને ઉઠાડી દેવાય કે હલ ભાઈ ઝાડો નાખ, ગાંઠિયા કોણ બનાવશે? હાલ ભાઈ.
એને ન સુવા દેવાય. સાતમો પ્રતિહારી, પ્રતિહારી એટલે દ્વારપાલ, દ્વારપાલને ન સુવા દેવાય. જો એ સુઈ જાય તો રક્ષા કોણ કરશે? તો આ રીતે આ સાત ને ઉઠાડી દેવાય. અને સાત એવા છે કે જેને ઉઠાડાય નહીં હો. અહી નૃપંચ શાર્દૂલમ વરાટમ બાલકમ તથા પરસ્વાનમ ચ મુખમ ચ સપ્ત સુપ્તાન પ્રબોધયે. કહે છે કે પ્રથમ સર્પ, સુતેલા સર્પને જગાડાય નહીં, એ ડંકી જાય. બીજો નૃપ એટલે કે રાજા, રાજાને ઉઠાડાય નહીં. રાજા, વાજા અને વાંદરા એટલા માટે કહ્યું કે તમને હેરાન કરે, રાજાને બહુ ઉઠાડાય નહીં, કે ઉઠા પછી એ આજ્ઞા જ કરે, એ પછી આજ્ઞા કરે તમારે પૂરું કરવું જ પડે. ત્રીજો શાર્દુલ, સિંહને ન ઉઠાડાય. સિંહ ભલે પાંજરામાં હોય પણ પાંજરામાં ઉઠાડાય નહીં, નકર એ ગોળીઓ કરી જાય. પછી ચોથો વરાટમ એટલે કે ઝેરી મધમાખી, મધમાખી હોય એને પણ હળી કરાય નહીં. મધુમક્ખીના છત્તામાં આંગળી નખાય નહીં, પથ્થરે ન મરાય, નકર પછી એ વાહે દોડે. પછી પાંચમું બાળક, બાળકને ઊનો ઉઠાડાયો. એકવાર ઉઠે એટલે પછી એને તમારે હાચવવો જ પડે, નકર એ પછી. પછી છઠ્ઠો પરશ્વાન, કોઈ દિવસ શ્વાન એટલે કે કૂતરાઓને કોઈ દિવસ ઉઠાડાય નહીં, પછી વાહે દોડે. અને એ પછી સાતમો કોઈ મૂર્ખ, મૂર્ખ વ્યક્તિને કોઈ દિવસ ઉઠાડાય નહીં, કારણ કે કોઈ એની લિમિટ જ ન હોય પછી. એટલે આવા સાત છે એને કોઈ દિવસ ઉઠાડાય નહીં. એટલે આ દેવતાઓ વિચાર કરે છે, આ તો વિષય આવ્યો, બાકી આ દેવી ભાગવતનો વિષય નથી, આ તો જરાક તમને પછી કથા ને કથા ચાલે તો તમને એમ લાગે પછી નિદ્રા દેવી પ્રગટ થાય. એટલા માટે કહ્યું છે કે આ સાતને જગાડી દેવા અને સાતને ઉઠાડાય નહીં, આ સાવધાની રાખવી જોઈએ. એ પછી આમ નિદ્રાભંગના અને નિદ્રાભંગના પણ ચાર દોષો છે. કહ્યું છે કે નિદ્રાભંગ એ કોઈ દિવસ કરાય નહીં. બીજું કથા છેદ, કથાનો કોઈ દિવસ ભંગ ન કરાય. કથા ચાલતી હોય એમાં કોઈ દિવસ વચ્ચે ભંગ કરાય નહીં, એનો દોષ. ત્રીજું દંપતીઓ પ્રીતિ ભેદનમ, પતિ પત્ની વચ્ચે ઝઘડો કરાવવો એ પણ મહાદોષ છે. કોઈ દિવસ કોઈ પતિ પત્ની વચ્ચે ઝઘડો કરાવાય નહીં, એનો દોષ તમને લાગે. અને ચોથો શિશુ માતૃ વિભેદશ્ચ, માતા અને પુત્રને પણ અલગ કરવા એ પણ શાસ્ત્રમાં મહાદોષ કહ્યો છે. આ ચારને બ્રહ્મ હત્યા સમાન ગણ્યા છે.
અહીંયા દેવતાઓ વિચારે છે કે પ્રભુ હરિનારાયણને કઈ રીતે જગાડવા. ત્યારે બ્રહ્માજીએ વ્રમી નામનો કીડો ઉત્પન્ન કર્યો અને કહ્યું કે હે વ્રમી, તું આજે સારંગ ધનુષ છે એની પ્રત્યંચા કાપી નાખ. ત્યારે વ્રમી નામનો કીડો કહે છે કે ભગવાન વિષ્ણુ જાગી જાય તો એનો દોષ મને લાગે, હું આવું નહીં કરું, આનાથી મને શું લાભ? ત્યારે બ્રહ્માજી કહે કે તું ચિંતા ન કર, આજથી યજ્ઞ કાર્ય થશે ત્યારે તને પણ યજ્ઞનો ભાગ પ્રાપ્ત થશે અને યજ્ઞની અંદર જે પડશે એ દેવતાઓનો ભાગ હશે અને એની બહાર જે દ્રવ્ય પડશે એ બધું દ્રવ્ય તને પ્રાપ્ત થશે. એટલે હવનકુંડની જે ત્રણ પરિધિ હોય, સફેદ, લાલ અને કાળી, એમાં શ્વેત છે ભગવાન વિષ્ણુની પરિધિ છે, લાલ છે બ્રહ્માજીની પરિધિ અને કાળી છે ત્રીજી એ મહાદેવજીની પરિધિ છે. એમાં ઉપરની પરિધિનો ભાગ તમે અંદર પધરાવી શકો, બાકીની બે પરિધિનો ભાગ એમાં અંદર પધરાવાય નહીં. એ આ વ્રમી નામના કીડાનો અધિકાર છે. અને આ વ્રમી નામના કીડાએ સારંગ ધનુષની પ્રત્યંચા કાપી નાખી અને પ્રત્યંચા તૂટી અને એકદમ થપાટની સાથે છૂટી પડી અને પ્રભુ શ્રી હરિનારાયણના કંઠમાં જઈને વાગી અને એ ભગવાન વિષ્ણુના કંઠમાં લાગવાથી ભગવાન વિષ્ણુનું મસ્તક કપાઈ અને સમુદ્રમાં પડ્યું. સમસ્ત દેવતાઓ ભયભીત થઈ ગયા, હાહાકાર થઈ ગયો, બધા જ કંપી ગયા. ત્યારે બ્રહ્માજી પણ ચિંતિત થઈ ગયા. બધા જ દેવતાઓમાં ભગવતી પરાશક્તિના શરણે ગયા અને બ્રહ્માજી કહે છે કે ભગવતીની લીલાથી આ કાર્ય થયું છે. કહે છે કે પ્રભુ શંકરે પણ મારું પાંચમું મસ્તક કાપ્યું હતું કાળની પ્રેરણાથી. ઇન્દ્રદેવના શરીરમાં હજારો છિદ્ર થઈ ગયા હતા. સ્વર્ગમાંથી ઉતરી માનસરોવરમાં કમળની નાળમાં એમને રહેવું પડ્યું હતું. અને આજે ભગવાન નારાયણનું તેજસ્વી મસ્તક ધનુષ્યની પ્રત્યંચા દ્વારા કપાઈને સમુદ્રમાં પડ્યું. માટે હે દેવતાઓ, તમે શોક ન કરો, તમે શોક ન કરો અને તમે માં જગદંબિકાના શરણે જાઓ. સમસ્ત દેવી દેવતાઓ સર્વેશ્વરી માં જગદંબિકાની શરણે ગયા છે અને ભગવાન શ્રી હરિનારાયણનું મસ્તક કપાયું. એ સમયે સમસ્ત દેવી દેવતાઓ માં જગદંબિકાના શરણે ગયા. તો આવો આપણે પણ માં ભગવતીના શરણે જઈએ. અને શ્રીમદ દેવી ભાગવતની કથાના ચરિત્રો આ બધાના માટે થોડા નવા હશે. તમે ભાગવતજી તો ઘણીવાર સાંભળ્યું હશે, પણ તમને એમ લાગતું હશે કે ભગવાન હરિનું મસ્તક કપાય, કારણ કે અત્યાર સુધી તમે ભાગવતજીના રંગે રંગાયેલા છો. શ્રીમદ દેવી ભાગવત એટલે કે માતાજીના રંગે રંગાતા તમને થોડી વાર લાગશે, પણ જેમ જેમ કથા આગળ વધશે એમ નવ દિવસની કથા પણ આપણને ઓછી લાગે અને નવમા દિવસની કથા પૂરી થાય ત્યારે તમને એમ લાગશે કે હજી બે ત્રણ દિવસ કથા થાય તો સારું. જેમ જેમ આગળ કથાના ચરિત્રો આગળ જશે એમ તમને ભગવતીના રંગે રંગાતા થોડી વાર લાગશે, કારણ કે આ બધી નવી કથાઓ છે, નવા પાત્રો છે. જેમ જેમ તમે કથાઓ સાંભળશે એમ એમ તમને રસ લાગશે. તો આ રીતે સમસ્ત દેવી દેવતાઓમાં ભગવતીના શરણે ગયા છે. તો આવો આપણે પણ થોડી ક્ષણ માટે માં ભગવતીના શરણે જઈએ. બોલો બિંદોક્ષિણી માત કી જય.
યહ યહ પ્રેમ સદા ભરપૂર રહે માયંબા તુમ્હારે ચરણ.